નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને ખ્યાલ છે કે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘરે બેઠા એક વિડીયોના નાનકડી એવી ક્લિપના માધ્યમથી ખેતીના દરેક પાકો અને દરેક પાકોની અંદર ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ અથવા તો એની અંદર નવા વિજ્ઞાનની વાતો આપણે અહીંથી કરતા હોઈએ છીએ, તમે એનો લાભ પણ લેતા હશો. મને ખૂબ ખુશી છે કે આ વસ્તુઓને તમે અપનાવી અને એના પરિણામો પણ લઈ રહ્યા છો. ઘણા બધા મિત્રોના પ્રતિભાવો આપે, ખૂબ આનંદ થાય કે ખેતીની કંઈક નવી દિશામાં પ્રગતિ થઈ રહી છે અને આવતા દિવસોની અંદર દરેક પાકોની અંદર દરેક પાકોમાં બિયારણો, ખાતરો, દવાઓ, રોગ જીવાત, નિંદામણ નિયંત્રણ, એની મૂલ્ય વૃદ્ધિ, આ દરેક વિષયો પર અને બજાર વ્યવસ્થા સુધીની આપણે વાત કરવી છે. આપણે વિડીયોની અંદર આવતા દિવસોમાં બીજથી લઈને બજાર સુધીની જે વ્યવસ્થાઓ છે એની અંદર ક્યાંક ને ક્યાંક ખેડૂતો સહભાગી બને, ખેડૂતો એ પદ્ધતિનો ઉપયોગ કરતા થાય એ દિશામાં વાત કરવી છે. આજે મારે જે આ વિડીયોની અંદર સવિસ્તારથી વાત કરવી છે એ ખૂબ અગત્યનો કઠોળ વર્ગનો પાક અને ઉનાળા માટે ઘણા મોટા વિસ્તારમાં વાવેતર થતું હોય એવો પાક એટલે ઉનાળુ અડદનો પાક. અને આ અડદની આખી વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિઓની વાત, એનું બિયારણ હોય, કઈ જાતો હોય, ક્યારે વાવવું, એને બિયારણનો પટ શેનો આપવો, ખાતર વ્યવસ્થાપન, કેટલા અંતરે વાવવું, આ બધી જ વાતો આ વિડીયોની અંદર કરવી છે. તો ઉનાળુ અડદ વાવવા માંગતા દરેક ખેડૂત મિત્રો આ વિડીયો પૂરેપૂરો જોવે, સમજવાની કોશિશ કરે. વિડીયો શરૂ કરવી પહેલાં આપ સર્વને ખાસ વિનંતી કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, ઘંટડીના બટન ઉપર ક્લિક કરો એટલે ઓલ નોટિફિકેશન આવી જાય અને તમામ પ્રકારના વિડીયો તમને મિત્રો મળતા થઈ જાય. ઉનાળુ અડદની વાત આવે તો ખાસ કરીને કઠોળ વર્ગનો ખૂબ જ મહત્વનો પાક અને એની ખેતી સમજવી હોય તો એની જાતો વિશે સમજવું ખૂબ જરૂર છે. અને અડદની ઘણી બધી જાતો, પહેલાં જે જૂની જાત હતી ટી નાઇન હતી, દેશી અડદની જાત હતી. ત્યારબાદ gujarat adad બે નંબરની જાત જીયુ ટુ, જે krishna તરીકે ઓળખાતી જાત, જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવી, એ જાત પણ market ની અંદર આવી. ત્યારબાદ આણંદ યુનિવર્સિટી દ્વારા gujarat આણંદ adad ચાર નંબરની જાત જીએયુ ફોર, જે shamal તરીકે ઓળખાતી જાત, જે આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવી. એટલે આ નવી જાતો ટી નાઇન ભૂલી અને હવે બે નંબર અથવા ચાર નંબરની અડદની જાતો મિત્રો વાવતા થયા છીએ આપણે. અને એમાંય ટી નાઇન એટલા માટે હું તમને નથી ભલામણ કરતો કે દેશી જાત છે, ખૂબ જ જૂની જાત, વર્ષો પહેલાંની જાત છે, ઉત્પાદન ક્ષમતા પણ એની ખૂબ ઓછી છે, લગભગ દસથી બાર મણ અંદાજિત ઉત્પાદન વીઘે આપણે મિત્રો ખાસ કરીને મળતું હોય. અને આ જે જાત છે એ રોગ અને જીવાત ગ્રાહ્ય જાત થઈ ગઈ, એટલે પંચરંગીય રોગ પણ ખૂબ એની અંદર ટી નાઇનની અંદર આવતું હોય. હવે જે મહત્વની વાત છે એ અને જાત છે એ gujarat adad બે નંબરની જાત જીયુ ટુ, જે krishna તરીકે ઓળખાતી જાત, જુનાગઢ કૃષિ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા બહાર પાડવામાં આવી. એની ઉત્પાદન ક્ષમતા સોળથી લઈને વીસ મણ પ્રતિ સોળ ગુઠાના વીઘા છે. અહીંયા ઉત્પાદન ક્ષમતા હું કહું છું, તમારી જમીન, આબોહવા, મહેનત, પદ્ધતિઓ એના ઉપર પણ ઘણું નિર્ભર કરતું હોય, એટલે ઉત્પાદન ક્ષમતા તમે એને પણ વધારી શકો. ઘણા વિસ્તાર અંદર ઉત્પાદન ઓછું પણ મળતું હોય તો ઉત્પાદન એક આંકડો જે છે એ સંશોધન બેઝ છે, તો આ variety ની અંદર સોળથી વીસ મણ પ્રતિ સોળ ગુઠાના વીઘે ઉત્પાદન આપવાની ક્ષમતા છે. મધ્યમ પાકની જાત છે, અને પંચરંગિયા રોગ સામે પ્રતિકારક જાત છે. ખાસ કરીને સૌથી વધારે ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવતી આ જાત krishna જાત, જેને gujarat અડદ બે નંબરની જાત આપણે કહી શકીએ. ઉત્પાદન ક્ષમતા મેં અગાઉ તમને કીધું માવજત ઉપર પણ આધાર રાખે છે અને આના પાકવાના જે દિવસો છે એ એંશીથી લઈને પંચ્યાસી દિવસો છે, લગભગ ત્રણેક મહિનામાં પાકતી આ જાત છે. એના પછી જે મહત્વની જાત છે gujarat આણંદ અડદ ચાર નંબરની જાત, જી એ you four, shamal તરીકે ઓળખાતી આ જાત. ઉત્પાદન ક્ષમતા બારથી પંદર મણ પ્રતિ વીઘે છે, પરંતુ આ shamal જે જાત છે એ ખાસ કરીને એની જો યોગ્ય માવજત કરવામાં આવે તો અઢારથી વીસ મણ ઉત્પાદન પણ આપણે લઈ શકવાની ક્ષમતા ધરાવતી. એટલે ઉત્પાદન ક્ષમતા મેં કીધું માવજત ઉપર પણ ઘણું બધું ડિપેન્ડ કરતું હોય. અને આ જાતના દાણામાં ચમક છે અથવા તો જેને લાઇટ કહીએ એ લાઇટ હોવાથી ભાવ આના સારા મળે. market ની અંદર જ્યારે જોઈએ અડદ તો હાથમાં હોય તો ચમકતા હોય તો એ આ shamal જાતના અડદ છે. અને આ જાત પણ મધ્યમ પાકતી જાત છે, અઠ્યોતેરથી લઈને એંશી દિવસે પાકી જાય, સારું ઉત્પાદન આપે અને પંચરંગિયા રોગ સામે પ્રતિકારક જાત પણ મિત્રો છે. આનો બિયારણનો દરની જો વાત કરીએ અને અંતરની વાત કરીએ તો ખાસ આપણી જે ભલામણ છે હેક્ટર દીઠ સો ગુઠામાં વીસથી પચીસ કિલો પ્રતિ હેક્ટરે અડદનું બિયારણ વાવવું જોઈએ. હવે સોળ ગુઠાની જો વાત કરીએ તો લગભગ ચારથી પાંચ કિલો પ્રતિ સોળ ગુઠાના વીઘે આપણે વાવેતર કરવું જોઈએ. ઘણા મિત્રો સોળની જાળીએ કરે, ઘણા મિત્રો અઢારની જાળીએ કરે. અઢારની જાળી મારી દ્રષ્ટિએ યોગ્ય છે, એટલે કે પિસ્તાલીસ બાય દસ સેન્ટીમીટરના અંતરે પિસ્તાલીસ સેન્ટીમીટર બે હાર વચ્ચે અઢારની જાળી, બે સોળ વચ્ચે દસ સેન્ટીમીટર અંતર રાખવું જોઈએ. અને જો તમારે સોળની જાળીએ વાવવું હોય તો ચાલીસ બાય દસ એટલે ચાલીસ સેન્ટીમીટર બે હાર વચ્ચે, દસ સેન્ટીમીટર બે સોળ વચ્ચે, તો લગભગ પાંચથી સાડા પાંચ કિલો બિયારણ જનરલી સોળની જાળીએ વાવો તો જોતું હોય, પણ ઓન એન એવરેજ વીઘે સોળ ગુઠાના વીઘે પાંચ કિલો જેટલું બિયારણ મિત્રો આપણે વાવીએ તો ખૂબ પૂરતું અને ખૂબ સારો ઉગાવો અને સારી છોડની સંખ્યા પણ મેળવી શકે. હવે મહત્વનું છે ને બીજ માવજત. અડદના પાકની અંદર એક કિલો બિયારણ દીઠ બીજ માવજત તરીકે ફૂગનાશક દવાની જો આપણે વાત કરીએ તો કાર્બોક્સિન સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા પ્લસ થાયરમ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકાના કોમ્બિનેશનવાળી દવા એક કિલો અડદ દીઠ અઢી ગ્રામ લેખે આપણે મિત્રો પટ આપીને વાવેતર કરવું જોઈએ. બીજું, આ પટ આપ્યા પછી વાવેતરના બે ત્રણ કલાક પહેલા આપણે મિત્રો આ કઠોળ વર્ગનો પાક હોવાથી રાઇઝોબિયમ અને પીએસબી કલ્ચર લિક્વિડ ફોર્મમાં બજારમાં મળતા હોય એ એક એક કિલો દીઠ દસ દસ એમએલ લેખે પણ પટ આપી, એટલે વાવેતરના બે ત્રણ કલાક પહેલા પટ આપી બિયારણને વહારવા દઈ અને પછી જો વાવેતર કરીએ તો મને લાગે ખૂબ સારા ફાયદાઓ થશે. કારણ કે રાઇઝોબિયમ છે એ નાઇટ્રોજનનું સ્થિરીકરણ કરવામાં ભાગ ભજવે અને પીએચબી કલ્ચર છે એ ફોસ્ફરસ, એટલે આ બંને તત્વોનું જૈવિક આ કલ્ચર પણ મિત્રો આપણે ખાસ કરીને વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ અને જૈવિક આ બંને પટ આપીને મિત્રો પણ વાવેતર કરી શકે. વાવેતરનો સમય, આમ તો વાવેતરનો સમય ઠંડી શિયાળાની ઓછી થાય પછી વાવેતર કરવાની આપણે જનરલ ભલામણ કરતા હોય, એટલે પંદર ફેબ્રુઆરી થી આપણે વાવેતરની શરૂઆત કરી શકીએ, પરંતુ ઠંડીના પીરિયડ ઉપર થોડુંક આધારિત હોય છે અને ઠંડી પૂરી થાય અને ગરમીની જેવી શરૂ થાય એટલે પંદર ફેબ્રુઆરી પછી મિત્રો ખાસ આયોજન અડદના પાકનું આપણે મિત્રો કરવું જોઈએ. હવે ખાતર વ્યવસ્થાપન મિત્રો, અડદના પાક માટે જે ભલામણ આપણા ખાતરોની ડોઝની કરવામાં આવી એનપીકે વીસ ચાલીસ જીરો પ્રતિ હેક્ટર પ્રમાણે ગણવામાં આવી, પરંતુ આપણે અડદનું ખૂબ સારું ઉત્પાદન લેવું હોય તો એનપીકે પ્રમાણે વીસ ચાલીસ વીસ અને એની સાથે પ્લસ વીસ કિલોગ્રામ સલ્ફર પ્રતિ હેક્ટર આપવામાં આવે તો ખૂબ સારું ઉત્પાદન લઈ શકે. આ તો તત્વોની વાત હતી. ખાતરોના ઓપ્શનની હું તમને વાત કરી દઉં તો ખાતરનો પહેલો ઓપ્શન આપણે લેવો હોય દાખલા તરીકે તો ડીએપી સો ગુઠાની અંદર પ્રતિ હેક્ટરે સત્યાસી કિલો પ્રતિ હેક્ટર, યુરિયા દસ કિલો પ્રતિ હેક્ટર અને મ્યુરેટ ઓફ પોટાશ સાઠ ટકાવાળું જે પોટાશ આવે છોત્રીસ કિલો પ્રતિ હેક્ટર. એટલે આ ડીએપી, યુરિયા અને મ્યુરેટ ઓફ પોટાશ એક ઓપ્શન લઈ શકે. જો આ ખાતર સિલેક્ટ ન કરવા હોય તો બીજા ઓપ્શન તરીકે સિંગલ સુપર ફોસ્ફેટ અઢીસો કિલોગ્રામ પ્રતિ હેક્ટર, એમોનિયમ સલ્ફેટ પંચાણું કિલો પ્રતિ હેક્ટર અને મ્યુરેટ ઓફ પોટાશ તેત્રીસ કિલો પ્રતિ હેક્ટર. હવે હું ઓપ્શન બેને વધારે મહત્વ આપીશ, કારણ કે સિંગલ સુપર ફોસ્ફેટની અંદર સોળ ટકા ફોસ્ફરસ તો રહેલો છે, બાર ટકા સલ્ફર અને સાથે કેલ્શિયમ એકવીસ ટકા છે. બીજું એની સાથે આપણે એમોનિયમ સલ્ફેટ લીધું તો એમોનિયમ સલ્ફેટની અંદર એકવીસ ટકા નાઇટ્રોજનની સાથે સાથે ચોવીસ ટકા સલ્ફર રહેલો છે અને મ્યુરેટ ઓફ પોટાશમાં સાઠ ટકા પોટાશ. એટલે અહીં પાંચ તત્વો મળે, nitrogen, phosphorus, potash, calcium, sulphur. તો મને એવું લાગે છે કે આ option single super phosphate, ammonium sulphate અને મ્યુરેટ ઓફ પોટાશ, મેં તમને સો ગુઠાનું કીધું, ફરી એકવાર કહી દઉં, સિંગલ સુપર ફોસ્ફેટ અઢીસો કિલો પ્રતિ હેક્ટર સો ગુઠામાં, એટલે એક ગુઠે અઢી કિલો લેખે તમે ગણી શકો. એમોનિયમ સલ્ફેટ પંચાણું કિલો પ્રતિ હેક્ટર સો ગુઠે, એટલે એક ગુઠામાં એમોનિયમ સલ્ફેટ એક કિલો નાખવાનું છે. અને મ્યુરેટ ઓફ પોટાશ તેત્રીસ કિલો પ્રતિ હેક્ટર, એટલે એક ગુઠાની અંદર ત્રણસો ગ્રામ જેવું આપણે મિત્રો નાખવાનું છે. તો આ એક ઓપ્શન તરીકે પણ ખાતરોને આપણે લઈ શકો અને સારી રીતે ઉત્પાદન લેવા માટે આ તત્વોનો ઉમેરો કરવો જોઈએ. હવે આ રાસાયણિક ખાતરોની સિવાય જૈવિક ખાતરો પણ મિત્રો આપણે આપવા જોઈએ અને એના બધા જની માહિતી હું સમયાંતરે વિડીયોના માધ્યમથી તમને દરેક જૈવિક ખાતરોને આપતો હોય. એમાં રાઇઝોબિયમ હોય, પીએસબી હોય કે અલગ અલગ પ્રકારના પોટાશના બેક્ટેરિયા હોય, સલ્ફરના હોય, તો એ મિત્રો ખાસ કરીને તમારે વાપરવા જોઈએ. અને આ બેક્ટેરિયા જો વાપરશો તો મને લાગે કે એ જમીનની અંદર લિક્વિડ ફોર્મમાં આવતો હોય તો લિક્વિડ ફોર્મમાં પાણી સાથે ડ્રીપ સાથે પણ આપી શકશો અને એનાથી તમને ખૂબ સારા ફાયદાઓ, આ જે ખાતરો વાપરીએ છીએ એ ખાતરને લભ્ય કરવામાં પણ એનો ખૂબ મોટો રોલ છે. તો આવા બેક્ટેરિયાઓ બજારમાંથી ખરીદીને રાઇઝોબિયમ હોય, ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા હોય, પીએસબીના હોય, કેએમબીના હોય, સલ્ફરના હોય, એનપીકે લિક્વિડ ફોર્મમાં કોન્સોટિયા હોય, તો આ બધા જ બેક્ટેરિયાઓનું ખાસ ઉનાળુ ઋતુની અંદર પણ મિત્રો આપવા આપણા પાકની અંદર વાપરશો. અડદનું મેક્સિમમ અને સારું ઉત્પાદન લેવા માટે આ દિશાની અંદર જો કામ કરશું તો ખૂબ સારા ઉત્પાદન, ગુણવત્તાવાળા ઉત્પાદન અને નફાકારકતા પણ એની મિત્રો વધારી શકતા હોઈએ છીએ. એટલે મારી આશા છે કે આપ અડદનું વાવેતર કરતા હોય તો અડદની variety મેં કીધું બે નંબર અથવા ચાર નંબર, જીયુ ટુ એટલે gujarat adad બે નંબર અથવા gujarat આણંદ adad ચાર નંબર, બેમાંથી krishna અથવા shamal જેવી જાતોનું પણ સિલેક્શન કરજો. આ જાતો મને લાગે કૃષિ યુનિવર્સિટીઓમાં, અથવા તો ઘણા બધા ગયા વર્ષે પણ વવાણા હોય તો ખેતરોમાં ખેડૂતો પાસેથી અથવા બીજ નિગમની અંદર પણ આ variety ઉપલબ્ધ હોય તો આપ ખરીદી અને વાવી શકો. સારી પ્રાઇવેટ કંપનીઓની પણ આ જાતોનું આપ બિયારણનો ઉપયોગ કરી શકો, પણ પાકા બિલ સાથે, લોટ નંબરના બિલ સાથે જ આપણે આગ્રહ રાખીએ કે ખરીદી કરીએ, એમનેમ ખરીદી ન કરીએ અને છેતરાય નહીં એવી આશા સાથે મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. કાંઈ પણ પ્રશ્ન હોય તો સાથે મળી અને એના નિરાકરણ કાઢવાના પ્રયત્ન કરશું. ફરી પાછા મળશું એક નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.